કિંમત માત્ર 73,000માં વેગનઆર કાર વેચવાની છે અને કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે, music system, power steering complete work કરે છે અને કારમાં લેધર સીટ કવર જોવા મળશે. મોડલ અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, નીચે પટ્ટીમાં આપેલો છે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત, મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી વેગનઆર કારની મોડલની, તો 2005નું મોડલ છે, 10મો મહિનો, 2005નું 10મો મહિનો મોડલ છે અને કારમાં પાર્સિંગ રનિંગ જોવા મળશે. કાર થ્રી ઓનરમાં છે અને કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે, લેધર સીટ કવર જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે અને મિત્રો, કારમાં આપેલ કિંમતમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. કારમાં ટાયર સારા જોવા મળશે અને સડો ક્યાંય કારમાં જોવા નહીં મળે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. બાઇકની કિંમતથી પણ ઓછી કિંમતમાં આ વેગનઆર કાર વેચવાની છે. કાર પ્યોર પેટ્રોલ એન્જિન છે અને કારનું એન્જિન 100% વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં તમને જોવા નહીં મળે. ફૂલ રનિંગ કન્ડિશન અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. વાત કરીએ આપણે વેગનઆર કારના માલિકની, તો માલિકનું નામ મુન્નાભાઈ છે. મુન્નાભાઈએ કારની કિંમત માત્ર 73,500 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98249 72478 મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 73,500 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુન્નાભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.